ત્રણ ઇસમોને માર મારવામાં આવ્યો અને મા બહેન સમાણી બિભસ્ત ગાળો બોલી જાન લેવા હુમલો કરી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી તે ઈજાગ્રસ્તો ત્રણેય ઈસમોને સારવાર અર્થે પીપલોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા તે પૈકી ફરહાન ટુણિયાને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા સમગ્ર બનાવ અંગે પીપલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા પોલીસે ટોલ ટેક્સના મેનેજર રાજેશ શર્મા સહિત ચાર વ્યક્તિઓ સામે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે શું નામ છે ભાઈ તમારું ફરહાન મોહમ્મદ નિસાર શું બનાવ બને તો હું દેવગઢ બારેથી જે ગોધરા આવતો હતો રસ્તામાં ભથોડા પુલટેક્સ પર મારી ગાડીનો આગળનો ગ્લાસ તૂટી ગયો હતો તો મારો ફાસ્ટટેગ હતો એની અંદર તો મારી ગાડી અહીંથી અગાઉ ત્રણ દિવસ પહેલાં બી ગોધરા ગઈકાલે બી ગુજરાતો હતો ને ગઈકાલે પરમ દિવસ સાંજે બી ગોધરા ગયો હતો પરમ દિવસ સાંજે ગોધરાથી રિટર્ન આવ્યો હતો તો બી મારી ગાડી લોકોએ પાસ કરી હતી હમણો ગયો તો લોકોને કેમ કે સાડા ત્રણસો રૂપિયા આપવામાં સાહેબ મારો મંથલી પાસ ચાલે તમે ગાડીમાં સિસ્ટમમાં નાખો તો કે ફાસ્ટટેગ નથી સાહેબ મારો મંથલી પાસ ચાલુ જ છે મેં સિસ્ટમમાં નંબર નાખીને ચેક કરી લો મને તેથી જવા નહીં દીધું અને નીચે ઉતરી મેં બી સાહેબ હું મારો કાલે બી પરમ દિવસ બી નીતિ અને સાંજે બી ગયો હતો તો મારી સામે જે અનસન બધી ગાળો હું હું તમારા પપ્પા અમે સાથે હતા તમારા મારા પપ્પાને અમે બંને બહુ ખરાબ ખરાબ લોકો ગાળો બોલી મેં સામે હાથ પાડી કરી ઝપાઝપી કરીને મારવા માર્યા ને એવું બધું કે તમેથી રોજ આવવા જવા પણ તમને ખબર છે તમે આઈને બતાવો તમે કઈ બી કાર્યવાહી કર્યો તમે અમે છોડી નહીં પછી એમ એ વાત કરીએ એ કોણ હતું ત્યાં સ્થળ પર સ્થળ પર મેનેજર સાહેબ બી હતા શર્મા સાહેબ કરીને હતા એ જ આઈને એને ઉશ્કેરણી કરી એનો ફૂટેજ વિડીયો મારી પાસે છે એ લોકો એ લોકો મેં કીધું હવે તમે વિડીયો મોબાઈલમાં ચાલુ કર્યો બોલો તમે ગાળો બોલતા હતા ને હવે તમે ગાળો બોલો આવે કેમેરા સામે એમને સાહેબ ઈશારો કરીને કે હા દો ગાળો દો એ લોકો એમને ગાળો દીધી ને મારી વિડીયો મારી પાસે જ છે ને એ લોકોએ મારવાનું એ લોકોએ પેલેનો સ્ટાર્ટ કર્યું મને અહીં માથામાં પાછળના ભાગે મારી મારે હાથ પર મારી હાથ મારી લાલચટ થઈ ગઈ હું ઓછું ધૂંધળું ધૂંધળું બોલ થયું એ કાન કાનના પાછળ પર પેલા હાથમાં ભોડું પહેરું ભર્યાથી મને એ માર બહુ માર માર્યું